અમરેલીમાં 24 વર્ષીય યુવતી પર થયેલા જીવલેણ હુમલા કેસમાં પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું. મુખ્ય આરોપી વિપુલ ધુંધવાડાનો ચહેરો ખુલ્લો રાખવામાં આવ્યો હતો, જ્યારે સહ આરોપી આકાશ આપટેના મોં પર કાળું કપડું ઢાંકવામાં આવ્યું. ગતરોજ મીડિયા સમક્ષ પણ માત્ર વિપુલ ધુંધવાડાને જ રજૂ કરાયો. આજે ભાવકા ભવાની મંદિરથી લઈને ઠેબી ડેમ સુધીની જગ્યાએ બંને આરોપીઓને લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાયું, જ્યાં હુમલા વખતે વપરાયેલી છરી પણ કબજે લેવામાં આવી. એસપી જયવીર ગઢવીના માર્ગદર્શન હેઠળ સિટી પીઆઈ ડીકે વાઘેલા સહિતનો મોટો પોલીસ દળ તૈનાત રહ્યો.
Amreli સિટી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં આજે રિકવરી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું હતું. તેનામાં આરોપીઓ દ્વારા જે પણ વસ્તુઓનું યુઝ થયેલું છે એમને એવિડન્સ તરીકે કલેક્ટ કરવામાં આવેલી છે અને જે બનાવ સ્થળ હતો ત્યાં જઈ એમને એક્ઝેક્ટલી કેવી રીતના કર્યું હતું એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલું છે. અને હવે આગળ બાદ જે બંને આરોપીઓ છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે અને આગળ જે કાનૂની કાર્યવાહી છે એ આગળ કરવામાં આવશે.
સર, હથિયારો કબજે થઈ ગયા છે? શું શું હતું હથિયારોમાં ને બીજું?
હા, એમની પાસે ગુનો કરવા માટે એમના દ્વારા જે છરીનો ઉપયોગ કરવામાં આવેલું છે એ હથિયાર કબજે કરવામાં આવેલું છે એમની પાસેથી.